આ વિશ્રામપુરામાં બે વિધવા બહેનો છે. એક માજી છે એ એકલો છે અને એમને છોકરાનો વહુ છે એ એકલો છે. ઉપર કોઈ ચડાયું નથી. અહીંયા કાર્યકર્તાઓ ઉપર ચડીને મારે છે. આ આવાસમાંથી ઘર પાસ થયેલું છે, પણ આખો સ્લેબ ખરાબ થઈ ગયો છે અને આ પાણી બધું ઠેર ઠેર પડે છે, એટલા માટે આ ઘેર આપવાનું નક્કી કર્યું છે. આજે ફરી તાડપત્રી વેચવાનું ચાલુ થઈ ગયું છે. કાર્યકર્તાઓ જાતે ઉપર ચડી અને લગાવી આપે છે. ખાલી આપીને છૂટું નહીં જઈ જવાનું, જાતે ઊભા રહી અને જેને આપવા જેવી હોય એને ઉપર લગાવી પણ આપવાની. એવી બાપુના સૂચનથી આ બાપુના સેવા કાર્યો ચાલુ જ રહે એવી ભગવાનને પ્રાર્થના. આજે ફરીથી તાડપત્રી વિતરણનું ચાલુ કર્યું છે. કાર્યકર્તાઓ બધા જાતે ઊભા રહી, જાતે ચડાવી અને ઉપર બધાને હેલ્પ કરી અને તાડપત્રી લગાવવામાં મદદ કરે છે. તાડપત્રી આપીને છૂટું નહીં થઈ જવાનું. એમના છાપરા ઉપર તાડપત્રી લગાવી, જોઈ, નિરીક્ષણ કરી પછી જ નીકળવાનું. ડોશીમાં બિચારા એકલા રહે છે, કોઈ છે નહીં એમનું. ઉપર એ બધું ખરાબ થઈ ગયેલું છે. એકલી જ છે આ ડોશી.
ઉભો ને હું જતો રહું.
કાર્યકર્તાઓ જાતે ઉપર ચડી તાડપત્રી મારી છે. બિચારા એકલા રહે છે, ઉંમરવાળા ડોશીમાં છે અને એમને તાડપત્રી મારે છે.
વચ્ચે મારી.